ઊંઝામાં નકલી જીરું બનાવવાનું કૌભાંડ ઝડપાયું. મહેસાણા ફૂડ વિભાગની ટીમે ઊંઝા હાઈવે ઉપર નારણજી રાજપૂતની માલિકીની વિષ્ણુ ટ્રેડર્સ નામની પેઢીમાં દરોડો પાડ્યો તો હલકી વરિયાળીમાં કલરનો ઢોળ ચડાવી જીરું બનાવવાનું કૌભાંડ ઝડપી પાડ્યું. ફેક્ટરીમાંથી વરિયાળીનો અગિયાર હજાર આઠસો ઓગણપચાસ કિલો જથ્થો પણ મળી આવ્યો, તો તેર કિલો લૂઝ લીલો કલર પણ અહીંથી જપ્ત કરવામાં આવ્યો છે.
કેટલાક લેભાગુ તત્વો જલ્દીથી નફો કમાઈ લેવાની લાયમાં આ ખોટો ધંધો કરતા હોય છે, ભેળસેળ કરતા હોય છે, અથવા તો એમાં હવા કે પાણી મારીને પણ વજન વધારતા હોય છે, અથવા તો વરિયાળીમાં કલર કરી અને જીરું જેવો દાણો થાય એવું કામ પણ ક્યાંક ક્યાંક આવી બે પાંચ ટકા આવી પ્રવૃત્તિ ચાલતી હોય, પણ સરકારશ્રી તરફથી એના માટે ખૂબ જ પ્રયત્નો કરી અને વારંવાર આવા લોકો પકડાતા હોય છે અને એ પ્રવૃત્તિ ન થાય એના માટે સરકાર પણ એના માટે બહુ જ પ્રયત્નશીલ છે. એપીએમસી પણ આ બાબતે ક્યાંય આવું થતું હોય તો ધ્યાને લાવી પોલીસ અને ફૂડ વિભાગના અને આવું કામ અટકાવવા માટે પ્રયત્ન કરતા હોય છે.